Audio Jungle.
રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ડિસ્ટ્રિબ્યુટર કેનાલમાં પાણી છોડવા નર્મદા કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. માનપુરા ગામના ખેડૂતો અને માલધારીઓ પાણી વિના મુશ્કેલી અનુભવતા પાણી ન છોડાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. પાટણ અને બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, તેમજ ખેડૂતો ખેતી ઉપર નિર્ભર રહે છે, ત્યારે માનપુરા ગામના ખેડૂતો સહિત માલધારીઓને માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી પાણી આપવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં રાધનપુર નર્મદા કચેરી ખાતે લોકો ઉમટી પડ્યા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી.
આજે અમે રાધનપુર નર્મદા ઓફિસ ખાતે લગભગ દસ પંદર ગામના ખેડૂતો સાથે મળી અને બીજા પાંચસો ખેડૂતો અમે ગામમાં મિટિંગ કરી ત્યાં રોકાણા છે અને પચાસ સો ખેડૂતો અહીંયા નર્મદા ઓફિસ ખાતે આવેલા છીએ. અને અમારી એટલી જ માગ છે કે પંદર દિવસથી પાણી ઓછું મળતું હતું અને હજુ એક મહિનો પાણી વધારવામાં આવે તો અમારા પશુ પશુપાલનનો ધંધો હોવાથી ખેતી તો પૂરી થઈ ગઈ છે, શિયાળુ પાક, પણ એક મહિનો પાણી વધારવામાં આવે તો અમારે પશુપાલનનું જીવન થઈ શકે એમ છે. અને જો આ માગ અમારી સંતોષવામાં નહીં આવે તો અમે દસ પંદર ગામોના ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને એક પણ વોટ કોઈ પણ પક્ષને આપશું નહીં.
તો આ અંગે રજૂઆતમાં જણાવ્યા મુજબ, રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ઉણ તરફથી આવતી માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ પસાર થાય છે. આ કેનાલ છેલ્લા ઘણા સમયથી પાણી બંધ હોવાથી ઉણ માનપુરા ગામના ખેડૂતો તથા આજુબાજુના ગામના માલધારીઓને પાણી વગર હાલાકી પડી રહી છે. હાલ જ્યારે ઉનાળામાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે અને પાણીની અછત જોવા મળી રહી છે, જો પાણીની માંગ પૂરી કરવામાં નહીં આવે તો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ચૌધરી લક્ષ્મણભાઈ મેઘાભાઈ, મોહનપુરા ઊણનો રહેવાસી છું અને નર્મદા ઓફિસ રાધનપુર ખાતે અમે પાણીની માગ માટે આવેલા છીએ. છેલ્લા પંદર દિવસથી અમારે પાણી બંધ હતું, એકત્રીસ તારીખથી હાવ બંધ કર્યું છે. હજુ અમારે એક પાંચ તારીખ સુધી પાણીની જરૂર છે. એટલે સરકાર ગમે એ કરીને કે આ નર્મદા કેનાલવાળા ગમે એ કારણસર અમને પાણી એક મહિનો પૂરતું આલે, એટલે અમારા પશુપાલન નભે, અમારો ઘાસચારો બધો સારી રીતે એક મહિનો રહે તો અમારા દિવસો ટૂંકા જાય. એની માગ કરવા માટે અમે સર્વ અધિકારીઓને નમ્ર વિનંતી કરી અને પાણી માગવા માટે.
પશુપાલકોને પાણી નથી મળતું અત્યારે. એક મહિનો વધારે પાણી તો અમારે પશુપાલકોને પાણી મળે, ઢોરોને ઘાસચારો નથી મળતો અત્યારે, તો ઘાસચારો મળે. અત્યારે અમે ઓફિસે આવ્યા, ઓફિસે તો કોઈ છે નહીં, રેઢા પંખા ચાલુ છે, ઓફિસે કોઈ અત્યારે છે નહીં અને અમારે પશુપાલકોને કોઈ માગ સ્વીકારતું નથી.
કઈ
તો અમારે રાધનપુર નર્મદા, એટલે અત્યારે અમારે પશુપાલકોને કરવું શું?
કઈ ઓફિસ કઈ ઓફિસે આપ આવ્યા? રાધનપુર કઈ ઓફિસ?
જો ઘાસચારો નહીં મળે તો અમારે પશુપાલકને વ્યવસાય ધંધો શું કરવાનો બીજું?
શેના માટે આપ નર્મદા કચેરી આવ્યા હતા?
અમે પાણી માટે, પાણી છોડાવવા માટે. પાણી તો અત્યારે સાહેબ જ નહીં તો પાણી કોણ છોડશે? એટલે અમારે અમારી માગે પૂરી કરો. અને અમને બસ અત્યારે તો સો ખેડૂતો આવે છે, પાંચસો જેટલા તો અમારે ગામમાં પડ્યા છે.